પાલનપુરના લાલબાગ ખાતે આવેલા સૌથી જૂનું માનવામાં આવતું એવું મંદિર એટલે દશામાનું મંદિર, કે જ્યાં દશામાના ધાર્મિક દિવસોમાં માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો અહીંયા આવે છે અને માના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. કહેવાય છે કે અહીંયા ભક્તો જે પણ કંઈ માનતા રાખે છે તે દશામાં અવશ્ય પૂર્ણ કરે છે. ત્યારે આજે લાલબાગ વિસ્તારના દશામાના મંદિરે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રિ જાગરણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના મોટી સંખ્યામાં ભક્તો ગરબે ઘૂમ્યા હતા અને ધાર્મિક પર્વની ઉજવણી કરી હતી. સાથોસાથ રાત્રિ જાગરણમાં ભક્તો મા અંબાના ધામે પધાર્યા હતા અને ધાર્મિક પર્વની ઉજવણીમાં સહભાગી થયા હતા. પધારેલા દરેક ભક્તોએ માની પ્રસાદી લઈને લાહવો લઈ ધન્યતા અનુભવી હતી અને આ મંદિરે રાત્રિ જાગરણનો આ દિવસ સુખરૂપ સંપન્ન થયો હતો. Bureau report, Today Gujarati News.